નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur તાલુકાના નસવાડી ગામ પાસે જયનારાયણ પેટ્રોલ પંપ પર ટેન્કર ડ્રાઇવર તરીકે કામ કરતો ધવલ તરબદા પર પેટ્રોલ ડીઝલની ચોરીના બનાવમાં પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા 3 દિવસ ધવલને ગોંધી રાખી માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી તેવા આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેની ફરિયાદ નસવાડી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. ધવલ તરબદાને વધુ સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં પરિવાર દ્વારા વધુ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે પેટ્રોલ પંપના સંચાલકો ધવલને છોડવા માટે અમારી જમીન અને 16 લાખ રૂપિયાની માંગણી કરી હતી. પરિવારની માંગણી છે કે અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ.
મારા છોકરાને છે ને 2-3 દિવસ અંદર નારાયણજીનમાં મૂકી રાખ્યો અને પછી તે માર માર્યો, એટલે અમે પછી હોસ્પિટલમાં લાવ્યા.
માર માર્યો, માર માર્યા પછી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ને
પોલીસ સ્ટેશનમાં એમ લઈ ગયેલા. પોલીસ સ્ટેશનમાં અમે નહીં લઈ જાય, એમની જાતે જ છોડેલો.
છોડેલો.
પોલીસ સ્ટેશનવાળોએ કોઈ એવું કર્યું નહીં કે કશું નહીં.
પછી અમે ત્યાં બધા
અમે ત્યાં જ્યાં એટલે પછી અમે કીધું કે આ કઈ એમ, પછી નસવાડી પેલું દવાખાનું ખરું ને સરકારી, ત્યાં પછી રાજપીપળા મને મોકલ્યા હતા 108માં. પછી પાછા અમે આ હું ગોપીનાથમાં લાવ્યા.
તમારા છોકરા જોડે ફોન પર વાત થઈ તો શું કહેતો તમારા છોકરાએ શું કીધેલું તમને?
મારા છોકરાએ નથી, મારા છોકરા પાસેથી તો બેલ તૂટ્યો છે એ મારા છોકરાને વાત નહીં કરી દીધી. મારા છોકરા પાસેથી તો ફોન લઈ લીધેલો એ શેઠ લોકોએ. એટલે એવું કીધું હતું કે તમે ગભરાશો ના, તમારો ધવલ અહીંયા હયાતમાં જ છે, પણ બેલ તૂટ્યો છે અને પટ્ટો ગાડીનો તેની નીચે છે, એટલે નીચેથી નીકળે ને એટલે તમારા ધવલને અમે આપીએ છે ફોન.
એ લોકોએ કંઈ જમીન બી માંગવાના આક્ષેપ કરેલા તમારી જોડે, જમીન માંગણી કરે.
એ તો બીજે દિવસે કર્યો હતો, પણ તે એવું કીધું હતું કે જો તમે જમીનના કાગળિયા અને આધાર કાર્ડ લઈને આવો, આધાર કાર્ડ લઈને આવો, એટલે અમે ના લઈને જ્યાં, એટલે કે સારું હવે અમે અમારો રસ્તો કરીશું.
ધવલભાઈ તરફદાર છે ને જયનારાયણ પેટ્રોલ પંપમાં ટેન્કર ચલાવતો હતો. ટેન્કર ચલાવવા નસવાડી પેટ્રોલ પંપે ખાલી કર્યું, ત્યાં લઈને ગયા એને પછી ચોરીના આક્ષેપો લગાયા. એટલે અમોને ઘેર ફોન આવ્યો કે આ રીતનું બેલ તૂટ્યો, બેલ તૂટ્યો એવું કરીને બોલાવ્યા હતા એમના ઘરથી. એ ગામના છોકરાઓને કીધું એટલે તે જોવા ગયા. તો પછી આ તો ચોરીનો ઇંજામ લગાવેલો એટલે એમને તો કંઈ ખબર પડે નહીં. એટલે પછી ત્યાં આગળ બધા લોકો ભેગા થયા 5-6 જણ, અને પછી એ લોકો જયનારાયણ જીન છે ને ત્યાં લઈ ગયા કે અમે ત્યાં લઈ જઈએ અને એવું કરીએ અને તમે કાગળિયા લઈને આવો એવું કીધું હતું. એટલે ડોક્યુમેન્ટ જમીનના કે એવા ગમે તે પેપર લઈને આવજો અને સમાધાન કંઈક જે કરવાનું થશે એ કરશું. તો પછી અમે બીજે દિવસે ત્યાં ગયા જયનારાયણ જીનમાં. ત્યાં ગયા ને તો પછી અમોને એવું કીધું કે કાગળ લાયા? તો અમે કીધું કાગળ તો નહીં લાયા. એમની પાસે જમીન જે છે કંઈ એ બધી જોઈન્ટ ખાતામાં બધાની આખા કુટુંબવાળોની છે, એટલે એ તો કંઈક થાય નહીં આમાં, એટલે અમારો કોઈ બીજો રસ્તો નહીં. એ 16 લાખ રૂપિયાની માગણી કરી હતી ભાઈ, બરાબર. તો અમે કીધું એમની જોડે પૈસા છે ને, એની જમીન તો કંઈ ઈલાજ થાય એવો નહીં એનો.
એ પેટ્રોલ પંપવાળાએ અમારા પેપરને એવું માગેલું, એટલે અમારી 16 લાખની ચોરી આ ભાઈએ કરી છે એમ.
શું શું નામ છે એ લોકોના?
એ હવે ધીરજભાઈ કંડાણી અને પોપટભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી ને હરીશભાઈ.
તો આજે તમે ક્યાં આગળ આવ્યા છો ત્યાં?
અહીં આપણે એસએસજી હોસ્પિટલમાં એને આપણે ખેંચ આવવાને કારણે અમે લઈને આવ્યા છે હોસ્પિટલમાં.
શાના માટે? કયા પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી છે?
નસવાડી.
હવે શું માંગ છે તમારી?
હવે માંગ છે કે જે કંઈ આગળની કાર્યવાહી થાય એ કડકમાં કડક કરવી જોઈએ.
શું નામ છે આપનું?
ચંદ્રકાંતભાઈ.